જય માતાજી મિત્રો, આપણે જો અત્યારે બગદાણા આવી ગયા છીએ અને હમણાં આગળ તમને દર્શન કરવા મંદિરના. તો તમે જો જોઈ શકો છો, જો મંદિર કેમ બાકી મંદિર જો. હવે સા લેવા જવાનું છે, આપણે સા લઈ આવી. ચાલો, આપણે સા લેવા પહોંચી ગયા છીએ અને હવે સા લઈ લેવી આપણે. તો સા ભરી લીધી છે. હવે આપણે ચાય મંડળવાળાને ચા પાવા. તો ચાલો હવે આપણે બકાલો મળે છે તો ત્યાં જ આવી આપણે ચા પાઈ દઈએ બધા મિત્રોને. કાળ ભૈરવ દાદાના દર્શન કરો. બાપા સીતારામનું મંદિર.
ચિત્રા બહુ છે, ઠીક બહુ છે.
બજરંગદાસ બાપુની જૂની ગાડી છે, જુઓ તમે, જૂના જૂની ગાડી. બજરંગદાસ બાપાની જૂની ગાડી છે, જુઓ તમે. આ બકાલો મળે, જો દૂધી મળે છે બધા મિત્રો. જો કેટલી બધી દૂધી છે. હા, મારા ભાઈ જો નખરા કરે. તો દૂધી મળે છે ભાઈ. આ ટોપ બહુ આખું ભરવાનું છે, બે ટોપ. આ તમારા કાકા. આ બાજુ રોટલી બને છે. આ દૂધીનું કટિંગ થાય છે, જુઓ. આ ભાઈથી મોળાતી નથી. દૂધી બધી જેટલી દેખાય એટલી બધી મોળવાની છે મિત્રો.
અહીંયા આ ઉપર તમને દેખાય એમાં શાક દાળ ને એવું બને છે, દાળ ભાત ને એવું. અમારી બાજુ બીજું મંડળ એક છે, પણ એ દૂધી જ મળે છે. આ કટિંગ કઈ રીતે કરે છે જોવો તમે. દૂધી મોળે છે જો મિત્રો. આખું મંડળ છે આવેલું બેલડાથી. મંડળવાળા બધા સભ્યો જો કામે લાગી ગયા છે. હા, જો ટોપ આખો ભરવાનું છે. જય માતાજી મિત્રો, અત્યારે તો આપણે દુકાન આવી ગયા છીએ અને સાંજે વીડિયો ઉતારવાનો ટાઈમ નહોતો મળ્યો આપણને, એટલે આપણે વીડિયો નહોતો ઉતાર્યો મિત્રો. તો એટલામાં આવ્યા છે આપણે આગળ હોમાં વાળવાના હતા, આગળ ઘરાક લેવા આવે છે. અમારો વીડિયો ગમે એટલે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.